વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનના ઉથાપો. આ રંકને ઉગરવા નથી કોઈ યારો, જન્માંધ છું જનની હું ગ્રહી બાળ તારો. નાશુ સુણો ભગવતી શિશુના વિલાપો. મા કર્મ જન્મ કથની કરતા વિચારો, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોને કહું કઠણ યોગ તણો બળાપો. હું કામ ક્રોધ મદ મોહ થકી છકેલો, આડંબરે અતિ ઘણો મદથી બકેલો. દોષો થકી દૂષિત ના કરી માફ પાપો. ના શાસ્ત્ર ના શ્રવણનું પયપાન પીધું, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું. શ્રદ્ધા ધરી નથી કર્યા તવ નામ જાપો.
રે રે ભવાની, બહુ ભૂલ થઈ છે મારી, આ જિંદગી થઈ મને અતિશયકારી. દોષો પ્રજાળી સઘળા તવ છાપ છાપો. ખાલી ન કોઈ સ્થળ છે વિણ આપ ધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો. શક્તિ ન માપ ગણવા ગણિત માપો.
ભુવનેશ્વરી માત કી જય. ખરેખર આપણી ભારતીય જે સંસ્કૃતિ છે, એ ભારતીય સંસ્કૃતિ એક અનેરી સંસ્કૃતિ છે કે જેમાં આપણને માણસના જીવનની જે સાચી સમજણ છે એ સમજણ મળે. અને ખરેખર આપણે જે અહીંયા ઊભા છે, આજે ભુવનેશ્વરી માતાના મંદિરમાં આપણે ઊભા છીએ અને ખરેખર આ મંદિરોનું જે નિર્માણ છે એ આપણા ઋષિમુનિઓએ જે નિર્માણ કર્યું છે, એ નિર્માણ શાના માટે કર્યું, આપણા મંદિરોનું આપણા જીવનમાં મહત્વ શું છે, એ ખરેખર આપણી જે આજની જે જનરેશન છે, જે નવી પેઢી છે, એને કંઈક તો શીખવા મળવું જ જોઈએ. પણ આપણે આજે ફક્ત ફક્ત મોબાઈલની અંદર, સોશિયલ મીડિયાની અંદર ઘૂસીને આપણું આખું જીવન આજે પૂરું કરતા રહેલા છે. તો આજે જે આપણું આ ભુવનેશ્વરી માતાનું જે મંદિર છે, એ મંદિરના વિશે આપણે જે આ વડીલો છે એમના પાસેથી આપણે થોડી માહિતી લઈએ કે આ મંદિરની શરૂઆત ક્યાંથી થઈ, કેવી રીતે થઈ, કારણ કે આ મંદિરનો ઇતિહાસ ઘણો લાંબો છે અને કદાચ આપણામાંથી અડધાએ એના વિશે કદાચ કંઈ જાણ્યું ન હોય, સમજ્યું ન હોય, તો આજે વડીલો પાસેથી જાણીએ અને સમજીએ કે આ મંદિર કેવી રીતે નિર્માણ થયું અને એ મંદિર પાછળનું કારણ શું છે. વિલાસ કાકા, આપણે ઘણા વર્ષોથી મંદિર બહુ સુંદર છે, સારી રીતે આપણે નિર્માણ કર્યું છે, પણ આ પહેલા પણ કદાચ મંદિરોનું કેવી રીતે નિર્માણ થયું એ ઘણાને નથી ખબર. તો આ મંદિર પહેલા પણ આગળ એક મંદિર હતું અને એવી વાત મળી છે કે ભાઈ એના કરતા પણ આગળ એક મંદિર નાનું હતું, તો એ કેવી રીતે હતું એ થોડીક માહિતી અમને આપો.
પહેલાંના જમાનામાં જે જૂના મંદિરનું તે લાકડાના ઘર હતા, તે કાંઈક લાકડા બે ઢાળવાળા, તે અમે જોયેલા. ત્યાર પછી ભીખી માતા કહેતા. પછી તો ત્યાર પછી બીજું શ્રીફળ મંદિર, તે ગોળીબારની. ત્યાર પછી આ મંદિર બનાવ્યું. તો ત્યારે છે તે ભીખી માતામાંથી આગળ જે શ્રીફળ હતો ને, તેમાં ભીખી માતામાંથી ભુવનેશ્વરી માતા કરી નાખ્યું. ને આ મંદિર અમારા પછી માગસર બીજનો મેળો ભરાય.
સૌથી પહેલા માગસર બીજ.
માગસર બીજ. એટલે ત્યારે મેળો ગામમાં હતો, કે અમારા ગામમાં બહુ મંદિર, પણ નાના હતા, વિકસિત નહીં હતા. તો આ મંદિર અમે ગામના મહોલ્લાના હવે બીજા દિવસે નાસ્તો કરે, એ ઘર ઘરના કરતા. પછી વિચાર આવ્યો ને તો 2003માં કે અમે સત્યનારાયણની પૂજા રાખી, મહાપ્રસાદનું આયોજન કર્યું. ને આ મંદિરને ડેવલપમેન્ટ કરવા માટે મારા ગામ મેળો ભરાય ને ત્યાં પત્રિકા આપે. પહેલાં વેચવા આવે ને બધું. ને પછી ગામ લોકોને પત્રિકા આપી અને સત્યનારાયણ પૂજામાં વિના પૈસે બેસવા માટે આમંત્રણ આપ્યું, બેઠા. ને પછી મહાપ્રસાદનું આયોજન કર્યું. ને મહાપ્રસાદમાં બી અમારે ત્યાં 2-2.5 હજાર માણસનું અમે બનાવીએ, નિસ્વાર્થ ભાવે. પૈસા સ્વૈચ્છિક આપે તો, અમે કોઈના પર હાથ લંબાવવા જતા નથી. ને આ માતામાં
અત્યારે મને એવું લાગે છે કે જ્યારથી હું જોઉં છું ત્યારથી આપણે ત્યાં જે ભુવનેશ્વરી માતાના મેળાના દિવસે જે તમે રસોઈ કરો છો એ રસોઈમાં ઘણું ખાસું એવી લોકમેદની, જનમેદની અહીં આવીને જમે છે. તો આ જે જમવાની જે તમે જે લોકો જે કરિયાણાની વ્યવસ્થા છે એ કેવી રીતના કરો છો?
આ કરિયાણામાં તો કેવું કે અમે તો સ્વૈચ્છિક, જેમને આપણું ભાવે ને તે આપે, કે પોતપોતાની ઈચ્છા, કે કોઈ કે ભાત અમે ચોખા આપીએ, કોઈ દાડો દાળ આપીએ, કોઈ કે હલાય આપીએ, કોઈ છાશ આપીએ, પોતપોતાની મનોકામના. આ માતામાં બી એક પરચો છે કે માગવા આગળ આપે. ને આપણા લોકો બધા કોઈ બોલતા નથી, પણ પછી બોલે કે આ માતામાં સંકેત કરવા ત્યાંથી અમે આપીએ. અમે કોઈ દાડો માગવા નથી જતા, માતામાં અમને અપાવે છે. આજ મોટો અમારો મહિમા છે.
સાચી વાત છે કે મંદિરોમાં આપણે દાન એટલે આપણા પાસે છે એટલે દાન કરવું એવું જરૂરી નથી, પણ મંદિરો એ આપણા માટે જ છે એટલા માટે દાન કરવું જોઈએ. અને આવા દાનવીરોના લીધે જ તો આપણી આજે સંસ્કૃતિમાં જે રાજા બલિ, કર્ણ, આવા જે લોકો થઈ ગયા છે એ લોકોના લીધે જ આજે જે દાનનો જે શબ્દ છે એ દાનની ખરેખર જે વ્યાખ્યા છે લોકો સુધી પહોંચી છે. હજુ પણ કંઈક તમને એવું લાગે કે લોકોને કદાચ ખબર નહીં હોય એવી કોઈ બાબત આપણા મંદિર વિશે જો કદાચ જણાવી હોય તો જણાવી શકો.
એમાં તો હું અત્યારે અમારી બી 60 વર્ષ ઉંમર થઈ ગઈ.
હા,
ત્યારબાદ અમારા બાપદાદાઓ ખરા ત્યારે એ મંદિર બનેલું હતું. ત્યાર પછી આ ગામની અંદર છે ને બે જાતના છે, પટેલ છે અને મિસ્ત્રી લોકો છે. એ લોકો ભેગા મળીને જે કંઈ આ કાર્યવાહી કરી, ત્યાર પછી આ એક માતાજીની એક જ મૂર્તિ ભુવનેશ્વરી માતાની મૂર્તિ હતી. ત્યાર પછી આપણે આ મહાદેવને બેસાડવામાં આવ્યા. પછી આપણા વિશ્વકર્મા ભગવાન, હનુમાનજી દાદા બધાના મૂર્તિઓની બધી જે પોતપોતાની જે ખ્વાહિશો હતી તે હિસાબે જે દાનેશ્વર દાન કરવાવાળા હતા એ લોકોએ મૂર્તિ દાન કર્યા.
મૂર્તિઓ
ત્યાં કરીને ગામને બધાને બે કોમ થઈને જે કંઈ ફાળો ભેગો કર્યો તેના તરફથી પછી આ મોટું મંદિર બનાવવાની જે પ્રથા ચલાવી હતી. ત્યાર પછી એકબીજાને આજુબાજુના ઇલાકાને ખબર પડી કે આ મંદિરના મહિમા મોટો છે જે આપણે ગોંડલમાં છે. ત્યાર પછી અમારામાં મેળો બી અમે રાખીને અમે યાત્રા બી ત્યાં ગોંડલ બી જાય છે. એટલે બંનેના સંપર્કમાં જ આ મંદિર છે. એક અમારા હવે યુવા ભાઈઓ ખરા છે ને એના તરફથી ચલાવે છે.
હા,
પહેલાં આગળના પહેલાં ચલાવતા હતા, હવે નવી પેઢીને એને આ નવું મંદિર બનાવે છે.
હવે તમારી પેઢી ને પછી નવી પેઢી. ખરેખર ચાલે. એટલે ખરેખર આપણે એક ગોંડલની અંદર આપણે ભુવનેશ્વરી માતાનું મંદિર જોઈએ છે અને ત્યારબાદ ગુજરાતમાં એવા બહુ ઓછા ગામો કે જગ્યા છે કે જ્યાં ભુવનેશ્વરી માતાનું મંદિર હોય. એક આપણા બીગરી ગામની અંદર આ આપણને એક આપણું અહોભાગ્ય કહેવાય કે આપણા જે હવે ગામમાં આપણને આ ભુવનેશ્વરી માતાનું આટલું સરસ સુંદર મંદિર મળ્યું છે, આટલી સરસ જગ્યા છે કે જ્યાં એમ કહેવાય ને કે આપણને ટોટલી કંઈ પણ વસ્તુ કરવી હોય તો એના માટે સરસ આજુબાજુ જગ્યા પણ મળી રહે છે અને લોકોનો સાથ સહકાર પણ મળી રહે છે. તો જે જૂની પેઢી છે એ તો અત્યાર સુધી આપણે જોયું છે કે ત્રણ અલગ અલગ રીતે ત્રણ વખત મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો છે. એ ત્રણ વખતની અંદર અલગ અલગ વખતે મુશ્કેલીઓ આવી છે. આપણે સાંભળ્યું છે કે કેવી રીતના એ લોકોએ કર્યું છે. ત્યાર પછી હવે જે નવી પેઢીની છે જે જવાબદારી છે કે આને આપણે આગળ કેવી રીતે લઈ જઈએ, તો એ પણ આપણે નવી પેઢી પાસેથી સાંભળીએ કે હવે પછી એ લોકોના મનમાં શું છે કે એ લોકો આપણા મંદિરને આગળ લઈ જવા માટે, મંદિરની જે આ સંસ્કૃતિ છે એને આગળ લઈ જવા માટે શું કરશે. પટેલભાઈ, તમે શું કહેશો એમાં?
હવે આપણે જોઈએ તો આપણો આ મંદિરનો છઠ્ઠો પાટોત્સવ છે, એટલે કે સાલગીરી છઠ્ઠી છે આપણે.
છઠ્ઠી. એટલે પહેલા માગસર બીજનો થતો હતો ને ત્યાર પછી 6 વર્ષથી, છેલ્લા 6 વર્ષથી આપણે તારીખ બદલેલી છે, એટલે તારીખ મહાવત સાતમ, મહાવત સાતમ, મહાવત સાતમ જ્યારે આવે છે
પહેલા હા, તારીખ આપણે મહાવત સાતમ એટલે તિથિ પ્રમાણે એનો જન્મદિવસ કહેવાય તો મહાવત સાતમ.
સાતમ.
ને અત્યારે આપણે છેલ્લા 6 વર્ષોથી યંગ પેઢી એટલે કે જો યુવા પેઢી જે ગણાય એ કોઈ પાસે લેવા જતી નથી.
યુવા યુવા રમત.
હા,
હવે જો ભક્તોને ધારો કે કહેવાય કે કોઈ ભાઈ મારો ખમણ કે મોહનથાળ કે આ તે કરીને બધા જ યુવા યુવા સંગઠન મળીને આજે મહાપ્રસાદનું આયોજન કરે અને આપણા કાંઠા વિસ્તારમાં વધારે વધારે સંખ્યા કે આપણા ભુવનેશ્વરી માતાના મંદિરે એટલે કે મોટામાં મોટું રસોડુંનું આયોજન કરે. એટલે ધારો કે આપણે અત્યારે સંખ્યા જોઈ જાય 3,000થી 3,500 માણસોનું રસોડું જમણવાર કરે.
જમણવાર
અને મેળો પહેલા ઘણી ગાંઠિયા માણસો આવતા મેળામાં વેચવા માટે, કદાચ સંતરા મોસંબી વેચવા આવતા. અત્યાર સુધી આપણે જોઈએ હાલની કન્ડિશન જોઈએ, આપણે ગુજરાતી સ્કૂલ સુધીના માણસો વેચવા માટે બી આવતા. એટલે આપણે એમ કહી શકાય કે પહેલા થોડુંક હતું એના કરતાં ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે.
ચાર ગણું થઈ ગયું.
અને આ યુવાએ મહેનત કરી છે મંદિર બનવા માટે, એટલે
તો એને ટકાવવા માટે તમે શું કરો છો?
એને ટકાવવા માટે આના કરતા ઓર ભવ્ય આગળનું કાર્યક્રમ થાય એ માટે અમારો પ્રયત્ન જારી જ છે, એવું નથી.
એટલે સૌથી પહેલા મને એવું લાગે છે કે જો આપણે આપણી સંસ્કૃતિને માટે, એટલે કે આપણી સંસ્કૃતિને ટકાવવી હોય કે પછી આપણા ઘરના કોઈ વિચારોને ટકાવવા હોય, તો એના માટે આપણા પછીની નવી પેઢી જે છે એનામાં ખાસ આ વિચારો પહોંચે ને એ આગળ લઈ જાય એ આપણું મહત્વ હોવું જોઈએ. તો જ આપણે જે આજે આપણી સંસ્કૃતિને જોઈએ છે, આપણો જે દેશ જોઈએ છે આટલો મહાન છે, એના લીધે જ છે કે જે જૂની જે પેઢી છે એમણે નવી પેઢીને આપ્યું છે અને નવી પેઢીએ એક્સેપ્ટ કરી એને સ્વૈચ્છિક રીતે સારી રીતે અને તે રીતે આગળ લઈ ગયા છે. તો આપણે પણ આજે આ મંદિર છે આપણા ગામની અંદર ખરેખર જૂનું મંદિર છે, જૂનામાં જૂનું મંદિર હોય તો એ આપણું આ ભુવનેશ્વરી માતાજીનું મંદિર છે એમ કહેવાય છે. તો પછી આપણે આટલી બધી આટલી સરસ આપણને જે આ સંસ્કૃતિ મળી છે, આપણું સરસ આટલી જગ્યા મળી છે, આપણને માતા મળી છે, તો આપણને એ માતાની સાથે આપણે એ કૃપા માતાની બની રહે અને એવો એમને પણ કંઈ કદાચ આપણે કચાશ ન રહે પૂજાની અંદર, એવી આપણે સૌએ આજના જે દિવસ છે એ આજના દિવસે આપણે પ્રતિજ્ઞા કરવાની છે અને આપણે ઉત્તરોત્તર આ કામની અંદર વધારો કરીએ એ માટે આપણે બધાને જ આપણે અવગત કરવાના છે અને માહિતી આપણે ઘર ઘર સુધી પહોંચાડવાની છે. આપણે આજનો જે આ મેળો છે એનો આપણો આજનો જે બ્લોગ છે તે આપણે આજે પૂરો કરીએ છીએ. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.